આ વખતે ડબલ ખુશીનું બેસતું વરસ છે અમારે. ડબલ ખુશીનું બેસતું વરસ.
ખેસાય પગ.
હે?
પગ ખેસાય.
ભીમાભાઈ માંથી કહીશ કે પગ ખેંચે.
પગ ખેસાય. આશીર્વાદ દઈ ગયો.
રણજીત ક્યાં પોરબંદર ગયો?
ઠીક ઠાક, કેમ છે? મજા છે.
હેપી ન્યુ યર બધાયને.
પિયર બધાને.
આજ નવા વર્ષના
ના.
ચાચા ને ચાચા.
ચાચા ચાચા.
થઈ ગયો તમારો ઇન્ટ્રો પૂરો થઈ ગયો? પૂરો? હા, શિવ કેવી લાગે કેજો.
કેવી લાગે તમને?
કોમેન્ટમાં કેજો. ઈ ન કેવું પડ્યું એને કે કોમેન્ટમાં કેજો. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને નવા વરસના. ચાચા ને ચાચા સીતારામને જય શ્રી કૃષ્ણ. બાકી બધા મજામાં ને તો વાંધો નહીં. અમારે બધા જો હવે રેડી થઈ ગયા.
રેડી થવામાં થવામાં બપોર કરી નાખ્યા.
એવું જોઈ ને.
તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ.
બપોર થઈ ગયા રેડી.
નવા વર્ષના બધા યુટ્યુબ ફેમિલીને અમારા ફેમિલી તરફથી નવા વર્ષના શુભકામના.
આપણે તો ગોરિયું ખતમ હોય અટાણે ચાલુ જ છે.
બધાયને અમારા તરફથી રામ રામ ને હેપી ન્યુ યર બધાયને.
વાહ.
બધા એક એક વાર કહી દઈએ ને, હાલો કરે તારો વારો.
કરણ તારું એમ કઈ ભાઈ. ચાલો.
કઈ નહીં, નવા વર્ષના બધાને રામ રામ. બાકી બસ આવતો વર્ષ બધાના માટે સુખ શાંતિ વાળો રહે ને અમારો, હા, બધાયનો સુખ શાંતિ વાળો રહે.
હંમેશા હંમેશા ખુશ રહ્યો બધાય નવા વર્ષમાં. ને આમ કેમેરો કરી નાખ્યો, મને કઈ ખબર નથી પડતી. શિવું, તું શું વાટ છો? એ તો કે આ શિવું છે ને, એની હવારમાં મુખવાસદાની તૈયાર કરી ને અમે મા દીકરીએ, તે મને કહે કે આ બધા કે મહેમાન આવે ત્યાં દઉં ને. આ મેં કીધું હજી બપોર સુધી તો જો કે મહેમાન કોઈ ભૂલા નથી પડ્યા. હવે હવે સાંજ સુધી કોણ ભૂલા પડે જોઈએ હવે. અટાણે તો આમ
મહેમાન આપણે ભૂમિ અને મમ્મી આવી ગયા કા?
ભૂમિ ને શાંતિબેન ને આવી ગયા એટલે અહીં સીતારામ થઈ ગયા. હવે અમારે અહીંયા જવાનું છે, કેમ કે ભીમોભાઈ ને રણજીતભાઈ ને બાકી રહી જાય ને,
હા.
એટલે હવે અમે છે ને ત્યાં જઈએ. પેલા અહીં ખોડિયારમાન મંદિર દર્શન કરતા જઈએ, પછી ત્યાં જઈ આવીએ. ના બે ભાઈઓને છે ને થોડુંક ગામમાં લેવાઈ જવાનું છે, એટલે ખબર નહીં હવે કઈએ મેળ આવે. એ તો કયું ના કહે કે અમે જઈએ, પણ મેં ના નહીં કરવા દીધા. હું કહું, પછી નહીં કરજો, હું કહું, હમણાં જારવો. ઉતરા ઉપડી ગઈ.
શિવ પછી છે ને ઈ દાદાને ગઈ હાય છે ને, ઈ વાત કરતી હતી. ઈ દાદાને ઈ કેમ કરી આવું હેપી ન્યુ યર, હવની મારે હેપી ન્યુ યર કરી લીધું ને મુખવાસ્તાની હાયરે લેતી ગઈ, એટલે મીઠું મોઢું કરવા થકો નહીં.
હા હા હા.
હે તું મુખવાસ્તાની અંદરથી લેતી આવ, બતાવીને હાલો મીઠું મોઢું કરાવજો. તાતા અમે દાદીને એને પૈગે લાગી લઈએ. અમારે દાદા ગયા છે ગામમાં, કેમ કે બધાને રામ રામ સીતારામ કરતા આવે એટલે એ આવી છે તો એને પૈકે લાગી લેવું. અટાણ મમ્મીને લાગી લઈએ. મમ્મીને ઓરાન રીંગણા હેકાઈ છે એટલે કે બરી જાહે. ભાઈ આવતા રહ્યો કે ના, તમે બે ભાઈ પેલા તો લાગી ગઈ લ્યો, હું કેમેરો પકડું.
એ રામ રામ કરી લો.
હા,
એટલે આપણે
અમારે આવું હોય ગામડાનું બેસતું વરસ. હવે તમે કેમેરામેન થઈ જાવ ઘડીક વાર. અમારે ઓલું ગોરિયું લઈને આવે જ છે શિવ. આવી હો, આવી મુખવાસ્તાની લઈને. કરાવ દે મીઠું મોઢું બતાવીને.
દે દે દાદીને દે.
ઢાંકણું ખોલ દઉં,
આવડે.
લઈ લે. હાલે એમ હાલે, કરાવ બતાવીને મીઠું મોઢું.
એ
તો એને મજા આવી છે.
મજા આવી મીઠું મીઠું કા? હા હા, તો મીઠી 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 સેવની ગોળી જો.
બસ એક જ લેવાનો.
વાહ, લે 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 મારો ઓહો,
ઓહો ઓહો, બસ બસ બસ.
મુખવાસી ખાઓ.
હા,
બધું ખાવ.
બસ હવે બસ, પછી જાજુ ન ખવાય.
રેડી રેડી.
બસ મૂકી દે સાઈડમાં.
હવે સાઈડમાં મૂકી દે શિવ, ખાટલા ઉપર મૂકી દે.
સાઈડમાં રાખજે. હાલો અમે દાદીને હવે તે હેપી ન્યુ યર દાદીને કરી દીધું. વાહ,
હેપી
હેપી ન્યુ યર. હાલો મમ્મી,
શિવ.
આ વખતે ડબલ ખુશીનું બેસતું વરસ છે અમારે.
હા, <laughs> ડબલ ખુશી.
હા, ડબલ ખુશીનું બેસતું વરસ. ખોડિયારમાં દર્શન કરી લીધા. બે ભાઈઓએ થોડાક રોડ પર ફોટા અસલ ના પાડી લીધા. ને બગાહા કેમ આવે છે?
હા.
કંટાળો ચડતો એ બગા આવે.
આજે બે તોરણ દી કંટાળો ચડે એમ થોડું હાલે. અમાર કાકો દીકરી છે ને ઈ મોર કુટરમાં નીકળી ગયા. કેમ કે આ બે ભાઈઓને આગળ જાવું ને ત્યાં સીતારામ કરી જરીક વાર બેહીને પછી નીકળી જાહે. તમારે લેવા કામ જવું?
હવે લેવું. કઈ કહેતા હતા કઈ લેવા જાય, આમાં નથી લેવું.
હું તો એમ કહેતી હતી કે તમે આવ્યા ને તેથી જ ભાવેશભાઈ કહેતા હતા ઈ કે પાણીપુરી કરવી, તો મેં કીધું પરણ આવે એક બે દી પોરું ખાઈ લઈ પછી કરશું. એટલે આજ પાણીપુરી નક્કી કર્યું, એટલે મેં કીધું આખા દીમાં ગમે તે લઈ આવજો. એટલે પાણીપુરીની પૂરીઓ લેવા જાવી. ચણા મારે પલાળવાનું બાકી છે ને મસાલાનું પેકેટ લેતા આવજો પાણી કરવાનું. ને કાલ ભાઈ બીજ છે એટલે કાલ છે ને મારા ભાઈને કાલ આવશે, મમ્મીને આજ નહીં આવે, કેમ કે આજ બાયણા બંધ કરીને નીકળી ના જવાય, એટલે એ કાલ આવશે ને. તે મેં કીધું કાલ ભાઈ બીજ છે તેને જમવાનું થઈ જાય ને ખાઈ લઈ લેતા આવજો, એના હાટું ને આપણા હાટું તો કાલ દેવાય જાય એમ.
હમ.
આ વખતે હજી અમારે નીકળવાનો મેળ ન થાય. કાલ તો જાવ જાવ કરતા હતા પણ હવે નીકળવાનો મેળ ન થાય ક્યાંય, એટલે કા પોરબંદર નગર તો અમે લેતા આવે પણ નથી નીકળવાનો મેળ આવ્યો ને ટૂંકમાં, એટલે હવે તમે બે ભાઈઓ લેતા આવો.
ક્યાં નીકળો? અચ્છા, આપણે પોરબંદર. હા, આ તેમ જાઉં.
હાલો પૂગ્યા તે કર્યું ભૂમિને હેપી ન્યુ યર કર્યું છે?
તો ખરી કાશે.
હા, ત્યાં ઘરે આવ્યા ત્યાં થઈ ગયું તું કા?
Happy new year.
Happy new year ઘરે થઈ ગયું, પણ અહીંયા આવ્યા તો પછી
Happy new year.
Happy new year. બોલા.
સીતારામ. હાલો કેમેરામેન.
શું કરું? અચ્છા.
એટલે લે.
ખેસાય પગ.
ખુશ રે.
પગ ખેસાય.
ભીમાભાઈ વાંથી કહીશ કે પગ ખેંચે.
પગ ખેસાય.
ક્યાં રણજીત ને ક્યાં ગયા?
એ ઊભા થાવ, આશીર્વાદ દઈ દ્યો.
ઊભા થાવ ઊભા.
રણજીત ને ક્યાં ગયા?
આશીર્વાદ દઈ દો.
અંદર હે રણજીત કે નથી?
જેઠના ને જેઠાણીના આશીર્વાદ.
આશીર્વાદ દઈ દ્યો.
રણજીત ક્યાં પોરબંદર ગયો?
તમારે ખાવ? લઈ લે. તારે ખાવ? આલે સેવ લઈ લે. ના જોતા.
ભાગા ભાગી છે. તો અમે ગયા ગયા બેહતા વરણ દી આવ્યા ને તે દી ભીમોભાઈ લાડવા બનાવતા હતા, તે લાડવા
હા, હાઈન છે કર્યા, હાઈન છે.
ખાંડના ઘર બે નાખ્યા.
ખાઈને ગયા હતા. ને આજે છે ને ભૂમિ જો લાડવા
હે, ના
ખાંડના ઘર બે.
બનાવી લીધા છે. આજે અમે મોડા થયા જરીક, તી લાડવા જ ખાઈએ છે.
ના, ખાલી ઘરના જ છે. એ ગુંદ નાખ્યો આખો એટલે લાગે.
બેહતા વરણ દી ભૂમિ નાખી અને લાડવા ખાઈને છે.
ગુંદ છે ને તે એવા ખાસ.
કેવા થયા છે હો?
ચાનું તો કીધું ભૂમિએ, પણ આમ ના પાડ્યું કે ને થટાણ તડકાને મૂકવો. હવે લાડવાનું હાલે છે કામ. હાલ શિવ, આમ જો તો કરો happy new year Shiv.
કા?
મેં તો આ સોતાડી ગઈ.
લે.
Happy new year કર.
તો હાલો ઘેર. તો હેપી ન્યુ યર કરો.
કર હેપી ન્યુ યર કર, હાલો.
બોલ હેપી ન્યુ યર, બોલ બોલ બોલ.
એ શેરું શેરું તો શું હાલ્યા.
બોલ. Happy new year, happy new year.
Happy new year.
Ram Ram.
હા,
હા, બદલાવ એક્સચેન્જ કરાવ ને.
હવે તમારે ભાવેશભાઈ ને રણજીતભાઈ ને હગાયું કરે તો લાડવા ખાઈ.
હા હો.
હે, હજી અમારે ભાવેશભાઈ છે ત્યાં રણજીત ને તો ન હાય અમારાથી કે હગાઈ કર. કા રણજીત? કયું ભાવેશભાઈ બાકી છે ત્યાં રણજીત ને મારાથી ન હાય,
અહીંથી ચાલુ કર્યું ને ત્યાં
પછી વળી કેવાય.
પણ હીરા ને થાલતા આપણે તો કીએ કે કર લઈ તો હારું કહેવાય. હગાયું કર લેવાય હવે હગાયું ભાવા.
કરી લઉં.
ઈ કે ભાવેશભાઈ કોઈ છોકરી જડે તો મેળ આવે તો કરીએ ને એમ કે છે.
છોકરી
મેળ ન આવતો હજી.
પાસ તો પડી ગયો.
ક્યાં હતા એને બેઠી છે.
નહીં, દાદા તારા પપ્પા હતા નહીં.
પપ્પાના. હાલો શિવ, શિવ અહીંયા એક વાત કહું. જો દાદાને કહે કે ખિસ્સા પૂરા કરો જા.
પૈસા આપો પૈસા. હે.
લે, હેપી ન્યુ યર થાય.
કે દાદા
હા.
શિવ કે મેં તો હવારમાં હવની મોર દાદા ને મુખવાસદાની હારે હેપી ન્યુ યર કરી લીધું.
કે પૈસા આપો કે
ન મગાઈ કા?
કે મારે વાપરવા જોઈએ. હા, કે
હા, તી જાય સીધો તી જાય. ઈ તો કે હું તો ખાલી હા હું કા એને પપ્પા પાસે હમણાં કહે જોજો એ કીધું. જોયું જોયું, આમ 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 કરે, આમ આમ જોજો.
દાદાને કે છે.
હાલ તારે વાળ ઓરાઈ દઉં, હાલ પાછા તારો નાસ્તો ખતમ કર નાખ, હાલ તાર વાળ ઓરાઈ દઉં, હાલ પછી. તો અમાર જો અન્ય બે ભાઈઓ ક્રિકેટ રમવાનું ચાલુ કર્યું. હું એક ખાટલો ને ખુડાજીયું ને હરખા ગોઠવતી હતી. મહેમાન આવવાના છે ને તે હજી તો કઈ આવે, અટાણે આવે કે દિયાથમાં ટુકડા આવે, આવશે તો ખરી. તે આ કઈ કે ખુડાજી અહીં સાઈડમાં રાખલે ને મને કે આવશે તો અહીં એક છુટીયું પાડી લે. હું તે જો ને જ ગોઠવવા દીધું. એ કે આવે તો અહીંયા મને કે ગોઠવજે. હવે હું ઘરમાંથી બધું અમુક કરવાનું છે એ કરી લઉં. આજ છે ને એ મિનિયા પક્ષી પણ
ફિલ્ડિંગ મૂકી જાય, ફિલ્ડિંગ.
લાઇટ નથી ને બપોરે, એટલે શિવું હુતી નથી, ગોથા માર્યા જરીક વાર, પછી ઉઠી ગઈ.
પૈસા આવતા આવજો. ફિલ્ડિંગ મૂકી જાય.
મોડી મોડી લાઇટ આવી 2:30-3 વાગ્યા ઢોકળી.
હા, ફિલ્ડિંગ મૂકી જાય.
ત્યાંની તો નીંદર કરી લીધી.
બેટ બેટ મૂકી દે,
પછી 4 વાગે ઉઠાડ્યા. મેં કીધું હાલો હવે ઉઠો, ચા પાણી પીધા.
બેટ મૂકી દે. તું ફિલ્ડિંગ મૂકી જાય તો અહીંયા બોલ આવશો,
પપ્પા ગયા ગામમાં ને કહેતા ગયા કે મહેમાન આવે એટલે ફોન કરજો, એટલે આવી હી કે.
લેવાનો તારે બોલો.
બસ હવે ઘરમાં આડાઅવળું બધું રેડ પફેડ બોલે છે, અમુક કર લો. આનું આકડી જો માથું ન ઓરાવ્યું, જો જો એવું એને બહુ ગમશે.
એ અહીંયા તો આવશે ને, અહીંયા લાગી છે તને, આમાં હું આમ
રાયડું એ તો જબરી છે, જોતો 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 જોતો.
જયંતિ દડી છે.
આપણો ઓલો હતો ને અહીંયા એકલા હતો.
એ છોકરાઓના બેટ દડેથી આ બે ભાઈઓ બેટ દડે રમી. તમારે એક વહાવવું જોઈએ, ઓલું લાકડાનું મોટું બેટ
ક્યાં હોવું જોઈએ? લાકડાનું ન હાલાય.
ને ઓલો દડો ટીનો, ઓલો ટીનો નહીં, ઓલો ટેનિસનો,
ઈ તો એરિયા દડા તો પડ્યા હતા.
ઈ બધું વહાવવું પડે તમારે રમવું હોય તો.
એરિયા દડા હતા.
શિવ શિવ હાજી હુતી નથી એટલે એ વાત વાતમાં જરીક રિહાઈ છે, એટલે એને બગાઈ બગાઈને હવે હાંજ પાડવી જોઈએ. હજી મારે પાણીપુરીને બનાવવાનું છે, પેલા બધું હમું હમું કરી લઉં, પછી ધીમે ધીમે તૈયારી કરું.
ઓલો ઓલો દડો દે જો, ઓલો પીળો પીળો દડો
હવે આજે મારી હારે પાણીપુરીનો ચેલેન્જ કેને કરવો?
કોઈને કરવો નથી.
હાલે પાણીપુરીમાં તો, પાણીપુરી તો હાલે, ઈ તો ચાર પાંચ પૂરી હોય ને કરવાની.
ભાવેશભાઈ કે આપણે તો શાંતિથી ખાવી. હા, 5 પૂરી નો કરાય ને,
પાંચ પૂરી ખાવ જોઈ. હાલો પેલા હા આ
તો 10 પૂરી. એ હમણાં મને ભાવેશભાઈ કે કઈ ધંધા કરાય નહીં ને, શાંતિથી ખવાય.
ના ના કરાય એમાં.
હાલો તો કર લઈએ, પછી કયું ટાણું રહે એ પ્રમાણે આધાર.
હાલો સ્ટાર્ટ હવે.
બાકી આકડી મસ્ત મજાનું પાણી બનાવી નાખીએ, ચટપટું પાણી. એ આ તો અમારે રાયડું જ પાણીપુરી પાણી કેને ભાવે? જોઈ જવાબ નથી દેતી રમતમાં સેતી. જો જો હમણાં એ શિવો શિવો શિવો.
શિવ બોલતા શેખવા દે દેવો
આમ જો આમ જો, પાણીપુરી ને પાણી કેને ભાવે કે? આપશે આપશે હમણાં ફેંકવા.
પડીને
રમાડતા જ નથી ના છોકરાઓના બેટ દડાથી બેટ દડે રમે બોલો. ને પાછા છોકરાઓને એમ કહે કે એક બાજુ બેસી જાવ, એને તો હાવ ઈટી ઈટીને મારવા હોય. જો ને જો ને, પાછા તારા પપ્પા તો વળી આઉટ થઈ જાય તો ખીચિયા કરે, ખીચિયા કરે, ખીચિયા કરે કે નહીં ભાવેશભાઈ?
અંદર કદર આવી ગયો.
હા લઈ કે નહીં નહીં આઉટ નહીં, ન દીધો આઉટ. લે લે બોલો. આન છોકરીને તો રમાડતા જ ને તો અંદર કેટલી વાર બિસાડી મને કેવા આવી.
અરે રે,
હું કામ કરતી હતી અંદર બધું, અહીંયા કેટલી ત્રણ વાર મને કેવા આવી. એ કે એમ મને કે દડો તું લઈ લે, કે મને દેતા જ નથી તા ને દડોય નથી દેતા. શિવું શિવું આમ જો શિવું, આપણે છે ને પાણીપુરી બનાવીને આપણા બે હાટું ને દાદી હાટું ને બનાવી, આપણા તારા પપ્પા હાટું ને તારા કાકા હાટું બનાવી જ નથી. આપણે બનાવીને ખાઈ લેવી હો ને.
આ દે, આ દે, આ દે.
એ શિવું નાખ્યો લીંબુ, એ નાખ્યું, નાખ નાખ નાખ.
અરે તમે તો બધું તૈયાર કરી નાખ્યું હે, મસ્ત પાણી. ઓહો.
અમે છે ને મહેમાનની વાટ જોઈ જોઈ ને ખાટલે કયું ના બેઠા રહ્યા. પછી છે ને મેં કીધું હાલો શિવને કહું, આ બિસાડી પછી ને નીંદરમાં આવે છે, એને
હા, શિવું આજે હોતી નથી એટલે નીંદર આવે કાં શિવ?
રમતે ચડાવી. મેં કીધું પેલા ચણા બટેટા મૂકી દીધા ને પછી પાણી બનાવી લીધું. મેં કીધું તું પાણી અહીં હાલ, પછી ચાખી ને મને કે કે કેવું છે. જો પાણી ટાઢું થવા મૂકી આવું ને પાણી ટાઢું થાય ને એટલી ઘડીને ચણા બટેટા બાફી મસાલો તૈયાર કરી લઉં. પછી ઝટઝટ આને એકવાર બિસાડીને ખવડાવી લઉં. ને હવે સીવું પાણી ચાખશે ને પછી.
સુગંધ પણ એક નંબર આવે હો ત્રણથી.
આમાં પેલી વાત તો એ કે આ પડીક્યું તો તૈયાર નાખી દીધી સબરસની ને એવરેસ્ટની મસાલાની પાણીપુરીની મસાલો આવે ઈ. પણ આ તો દર વખતે બધીને ખબર જ છે કે આપણે આદુ, મરચું, ધાણા ભાજી ને લસણ એ ચાર વસ્તુની પેસ્ટ કરી નાખીએ. ને આ જેટલું બધું તમારે યાર મગાવ્યું ને તો એ ફુદીનો મગાવતા ભૂલી ગઈ ને ભૂમિને ઘેર ગઈ હતી તો એને ઘેરથી લેતા ભૂલી ગઈ, એટલે ફુદીનો એમાં ક્રશ કરી નખાય પણ ફુદીનો ભૂલાઈ ગયો હવે. હાલ એટલે આમાં બધું છે ને નાખી દીધું.
રહ્યું આ બીજું હું.
હવે આ તો એટલી વધારાની છે, આમાં ઘટશે તો નાખીશું, નકર પછી કોઈને વધારે તીખું કરવું છે તો નાખ લે. હવે આ સીવું પેલા ચખવીએ કે સીવું કેવું છે, ચાખીને કે આમાં કંઈ નાખવાનું. હાલે એને અમારે બહુ ભાવે આવું ચટપટીયું.
હે શિવ?
નાખવાનું કઈ લીંબુ કે મીઠું કે કાંઈ નથી નાખવાનું, હું ચાખી લઉં.
કઈ નથી.
ને અમારે આજ બેસતું વરસ તો બહુ મજાનું ગયું, પણ મહેમાન છે ને આવ્યા નથી, હું કરવા ખબર નહીં, હજી અટાણે આવ્યા નથી, આવે તો ખબર નહીં. તો વિડીયો કન્ટિન્યુ રાખશું, નકર પછી કાલ તો આવશે, અટાણે આવે કે ન આવે હવે કઈ નક્કી ના કહેવાય. કઈ નથી નાખવાનું, બરાબર કીધું.
શિવ કે એમાં કઈ ફેર જ ના હોય કાં શિવ?
મસ્ત પાણી બની ગયું ને જલજીરા કરણ કે મારે કે નાખવી એટલે ભાવેશભાઈ લેવા મોકલ્યું.
જલજીરા હોય તો વધારે મજા આવે એમ.
જોઈ લ્યો, આ જો જો હમણાં જોઈ લે, જોઈ લે. મારી ગટો.
સારું તો હાલો હવે ઠંડુ પાણી કરવા મૂકી દો.
હમ હમ હાલો.
હાલો, બધી બની ગયું. હા, હવે ગોઠવવાની તૈયારી હાલે.
ગોઠવવાની ને ખાવાની ને બધું હારે.
તાર પપ્પાને કરીને દઈ દો.
મમ્મી બનાવે દાદા હાટું, પપ્પા હાટું, ને હું પેલા શિવને રેડી કરી દઉં. કા શિવ, એની ડીશમાં નાની નાની પૂરીઓ.
એવું.
બાકી જો હાલો, મસ્ત મજાની મલક પાણીપુરી છે.
વાહ, પાઉંભાજીની હે ને, ગમે એ હાલે કાન છે.
હા, જો મસાલો મસ્ત તૈયાર થઈ ગયો.
અરે પાણી બાળીને સાયકો એટલે જોરદાર પાણી બન્યું.
<laughs> એની બટેટા મમ્મી ફોલવા લાગ્યા, બટેટા ફોલવા લાગ્યા.
આમાં પૂરી નથી. હા, તો શિવ કામ બહુ કરવા લાગ્યો.
જલજીરા નાખી ને આમાં?
એક નાખી, તમે બાકી ગ્લાસમાં નાખ લેજો.
એક નાખી ને
લાવો શિવ, તમારી ડીશ બનાવતો પછી ચાખીને ફટાફટ કે
રેકડીની ટક્કર મારે એવી પાણીપુરી છે આપણી ઘરની.
ના કરણું.
તો હા,
હા, આપણે જોરદાર જ બને દરખે.
જો હમણાં શિવને પેલા એક પૂરી બનાવી
પાણીમાં આપણે બધું મિક્સિંગ કરીએ ને પાછું ઉપરથી એટલે.
ચણા આમાં નથી નાખ્યા ભેગા.
નાખ્યા ને આર્ય આમાં હોય ને એમાં થોડા હોય.
ઓય ઓય, હું તો કહું ઓલા પડ્યા.
ખાલી ડુંગળી જ અલગ હોય.
હા, બરાબર, ભૂલાઈ ગયું.
હવે છે ને શિવ, તું ખાતી થા પાણી નાખીને ને કાકાને કે કેવી છે, હું તને બીજી એમાં મૂકતી જાઉં હો. હા, એમાં નાખ પાણી ડીશમાં જોઈને ખાજે, ભલે ઢોરાય.
પાણી નાખ એમાં, પેલા ડીશમાં મૂકી દે પાણી. હા, વાહ વાહ.
વાહ.
હા, ખા મીઠું મોઢું રાખીને.
હા, ગ્લાસ એમાં મૂક દે અંદર. હા, ભલે પડ્યો એ મૂક દે. બસ હવે ખા ને પછી કે કાકાને એવું લાગે તો ઘૂંટડો પાણીનો ભરતી જાજે પેરો.
વાહ,
એને નાની નાની છે ને પેલા ગોતી ને ભર દઉં, પછી હમણાં અમે બેસી જાય તાર દાદાની ડીશ તૈયાર થઈ જાય.
બસ થોડુંક જ
બાકી હાલો જમાવટ વાળી પાણીપુરી ખાવ. ખલ તમે અહીંયા ખાવ કે ના ખાવ?
ખાવ જ ને, પણ એવી
એટલે અહીંયા એ બાજુ મને એમ લાગે કે ડુંગળી ઓછી વપરાય ને.
ડુંગળી ને કોબી ભેગું એમ.
કોબી હે,
મેં એકવાર ખાધી હતી.
આપણે ખાધી હતી, નથી ખાધી?
હા, ભાવેશભાઈ ને અમે પહેલી વાર ગયા ને ડેડિયાપાડા, તો અહીંયા અમે ખાધી હતી. ભાવેશભાઈ બીજી વાર ડેડિયાપાડા નથી આવ્યા, એને મેં કીધું તું તેથી
પછી ઓલો સેલે ઓલો દઈએ ખબર.
ચૂરમું
ચૂરમું
હા
20 રૂપિયાની પાણીપુરી ખાવ તો વાટકી ભરીને ચૂરમું આપે, એટલે તમારે
એ મજાનું હોય.
હા,
નાસ્તા જેવું થઈ જાય એમ, સારું રહે એમ.
હા, મજાનું હોય.
એ અલગથી જાજુ આપે.
મમ્મી જાવ ને ડેડિયાપાડા,
એટલે કે કેવાનું છે?
આનું પૂરીનું.
ઈ પૂરી ને મસાલો મિક્સ કરીને મસ્ત
હા,
હા.
બનાવીને દે.
20 રૂપિયાનો તમે નાસ્તો થઈ જાય તમે અડધો.
એટલે મમ્મીને ડેડિયાપાડા લઈ જાવ, કેદી કેદી લઈ જાવ?
પાણી પી શિવ, પાણી પી દીકુ, દીકુ પાણી પી.
મને કામ આવે.
કા ન આવે ડેડિયાપાડા પાણીપુરી ખાવાનું, ચૂરમું ખાવાનું, બરોબર ને?
કઈ કપડામાં કઈ ધગી ધગી નહીં, બસ કપડામાં કપડ બસ.
અમારે તો આ પપ્પા દીકરીને આવી દિવાળી, બેસતા વરસ નહીં, બેસતા વરસની ફૂલઝડી કરે.
હું હાથમાં લઈ લો.
પણ આમાં જ કઈ થાય નહીં.
<laughs> ઓ થઈ ગયું.
એ આમ આમ ફેરવાય.
ઓ કેમ શિવ શિવ કેમ કેતા યા ટૂંક્યું છે ને, હવે ખાઈ ખા પૂરી થઈ જાય.
કઈ જો ધગીએ ને આમાં કઈ થાય નહીં.
પાણીપુરીને કેટલી મોજ કરી તમે?
ફૂલ ફૂલ મોજ, ફૂલ જલસા. અહીં તો આવતી રે, અહીં નો બે, અહીં બેસી જા, અહીં બેસી જા, અહીં આવતી રે, મારી બાજુમાં આવતી રે.
શિવ, તને કેટલા જલસા પડ્યા? એકવાર આમ જો, એકવાર છે ને ઈ સામેથી આવી કે મારા પપ્પા પાસે જાવ.
અહીં સીન આવે છે મસ્ત વીડિયો આવે છે એવું.
મેં કીધું ચાચા આવી તો એકવાર.
અહીં આવતી રે, અહીં તો આવતી રે, હાથમાં ન કપડે અહીંયા અહીં આવતી રે.
હાલ આપણે બે હાલ કરીએ.